નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરના ધાણીથર મુકામે પૂજ્ય આચાર્ય ભગવંત તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ ચાતુર્માસ અર્થે બિરાજમાન છે. તાજેતરમાં યોજાયેલી શિબિરમાં યુવાનો યુવતીઓ ઉમટી પડ્યા. જૈન ધર્મ જીવન દર્શન અંગે શિબિરમાં માર્ગદર્શન અપાયું. જુઓ અહેવાલ. રાપરના ધાણીથર મુકામે પૂજ્ય આચાર્ય ભગવંત તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ ચાતુર્માસ અર્થે નિશ્રા પ્રદાન કરી રહ્યા છે અને નાનકડા ધાણીથર ગામમાં ઉત્સાહનો માહોલ છે. મુંબઈથી આવેલ શ્રાવકોએ પોતાના ઘર ખોલી ચાતુર્માસ અર્થે નિવાસ કર્યો છે. જ્યાં સુધી પૂજ્યશ્રી ધાણીથરમાં બિરાજમાન રહેશે ત્યાં સુધી ધાણીથરના મુંબઈ રહેતા જૈન ભાઈઓ પોતાના ધંધા રોજગારની અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરી ધાણીથરમાં નિવાસ કર્યો છે અને પરમ પૂજ્યશ્રીના ધર્મારાધનાના બોધમાં સૌ કોઈ તલ્લીન થઈ ગયા છે. આ સમગ્ર ચાતુર્માસ માટે માતુશ્રી નવલબેન કુંવરજી પચાણ છેડા પરિવારને મળ્યો છે અને યુવાન દાતા ભરતભાઈ કુંવરજી છેડા ચાતુર્માસ માટે તન મન ધનથી સમર્પિત રહ્યા છે. આ ચાતુર્માસ દરમિયાન પૂજ્યશ્રીની નિશ્રામાં અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. પૂજ્યશ્રી ખાસ કરીને નવી નવી પેઢી યુવાન યુવતીઓમાં ધાર્મિક ભાવના અને લાગણીઓનું સિંચન કરવા તરફ વિશેષ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. તે શૃંખલામાં યુવક યુવતીઓ માટે દરેક શનિ રવિવારે ખાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ શિબિર અઠ્યાવીસ તથા ઓગણત્રીસ જૂનના યોજાઈ હતી અને તેમાં મુંબઈથી એકસો પચાસથી વધુ યુવાન યુવતીઓ શિબિરમાં આવ્યા હતા અને બે દિવસ જૈન ધર્મને સમજવા માટે દિવસ રાત શિબિરના કાર્યક્રમોમાં જોડાયા હતા. તે ઉપરાંત સ્થાનિકમાંથી અનેક જ્ઞાતિના યુવાનો યુવતીઓ પણ આ શિબિરમાં જોડાયા હતા. આમ ત્રણસો પચાસથી વધુ શિબિરાર્થીઓને મુનિરાજ શ્રી તીર્થહંસ વિજયજી તથા તીર્થઘોષ વિજયજી મહારાજ સાહેબે નિશ્રા આપી અનેક વિષય ઉપર ચર્ચા સાથે યુવાનોને માર્ગદર્શન આપ્યું હતું. શિબિરમાં વિટામિન એસ ઉપર ખાસ તેના પેટા વિષયો ઉપર ચર્ચા કરાઈ હતી. અઢારથી પચીસ વર્ષના યુવાન અને યુવતીઓને ધર્મના રસ્તે પ્રગતિ કરી જીવનમાં તમામ કામો સંપન્ન કરવા જણાવવામાં આવ્યું હતું. શિબિરમાં ભાગ લેતા યુવાન યુવતીઓ બે દિવસ દરમિયાન મુંબઈની ભાગદોડ, ઘોંઘાટ, પ્રદૂષણથી દૂર ગુરુ ભગવંતોની પાવન નિશ્રામાં એક નાનકડા ગામમાં પ્રકૃતિએ ઉપલબ્ધ કરાવેલ વાતાવરણમાં શિબિરને માણી હતી. આ શિબિરમાં હાલની વ્યાપાર ધંધા માટે શોર્ટકટ અપનાવાય છે તે સામે લાલ બત્તી ધરવામાં આવી હતી અને લક વધારે કે હાર્ડવર્કની વધુ અગત્યતા છે તે ઉપર સંવાદ કરાયો હતો. ત્યારે ભરતભાઈ છેડાએ જણાવ્યું કે હાર્ડવર્ક તો જરૂર કરતા જ રહેવું, માત્ર નસીબની રાહ જોઈ બેસી ન રહેવાય અને નસીબ તેમને મદદ કરે છે જે સખત મહેનત કરે છે. આમ યુવાનોને સખત મહેનત કરવા પ્રેરણા આપવામાં આવી હતી. આ બે દિવસીય શિબિરમાં પૂજ્યશ્રી તથા મુનિરાજશ્રીઓએ યુવાનોને ખૂબ જ ઊંડાણપૂર્વક જીવન ધર્મની સમજ આપી હતી. શિબિર પૂર્ણ થયા બાદ મુંબઈથી આવેલ યુવાનો ખૂબ જ ખુશ થયા હતા અને પ્રફુલ્લિત હતા અને સામખિયાળી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર ગરબે રમી તેમની પ્રસન્નતા વ્યક્ત કરી હતી. આમ આ યુવા શિબિર ખૂબ સફળ રહી હતી અને યુવાનોને જીવન જીવવાનું સુંદર માર્ગદર્શન મળ્યું હતું. અહેવાલ હરેશ રતિલાલ મહેતા, મુંબઈ.
Your starting point. આપણા હાથમાં નથી આપણે કયા ફેમિલીમાં બોર્ન થઈએ, આપણે કયા કન્ટ્રીમાં બોર્ન થઈએ, આપણું ફેમિલીનું ફાઇનાન્શિયલ સિચ્યુએશન કેવું છે, આપણા કન્ટ્રીનું ઇકોનોમિક સ્ટેબિલિટી કેવું છે, એ આપણા હાથમાં નથી. So that is your starting point. તો જે ફોર એક્ઝામ્પલ જે કોઈ સારા ઘરમાં, સારા સારા કન્ટ્રીમાં બોર્ન થયો છે, એના પાસે જે ઓપોર્ચ્યુનિટીઝ હોય છે એ કદાચ કોઈ એના પાસે ન હોય જે સ્મોલ વિલેજમાંથી આવે છે, જે એક કન્ટ્રીમાં બોર્ન થયો જ્યાં ઓલરેડી વોર ચાલુ છે. ફોર એક્ઝામ્પલ કે કોઈ ઈરાકમાં બોર્ન થયું છે જ્યાં ઓલરેડી વોર ચાલે છે, ત્યાં કન્ટ્રીનું ઇકોનોમિક સ્ટેટસ બહુ ઓછું છે, વીક છે બહુ, અને કોઈ યુએસમાં બોર્ન થયું છે તો he instantly has more opportunities than the other person. So the point that I would like to say is કે તમે કેટલું પણ હાર્ડવર્ક કરી લો, the lucky person will always have more opportunity.
સરસ. પહેલો પોઈન્ટ પછી કરવાનો. બીજો જેન્ટ્સમાંથી બીજા કોઈને નહીં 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 પહેલા તમારે બધું જ તમારું ક્લિયર કરી દેવાનું. એ લોકો તમારા બધા જ પોઈન્ટ નોટ ડાઉન કરશે.
તો મારો પોઈન્ટ છે કે ફોર એક્ઝામ્પલ ફાર્મર્સ છે, લેબરર્સ છે, એ લોકો બધા છે, તો એ લોકો તો કેટલું હાર્ડવર્ક કરે છે.
સાંભળજો. હમ
તો અગર એ લોકો એટલું હાર્ડવર્ક કરે છે તો એ લોકો બિલિયનેર બિલિયનેર હોવા જોઈએ, બટ એ લોકોનું લક નથી એટલે એ એક પોઈન્ટથી આગળ વધી નથી શકતા, ભલે કેટલું પણ હાર્ડવર્ક કરી લે.
હમ
તો like hard work does not guarantee success is my point.
Yes, સરસ.
અ, મારો એવો પોઈન્ટ છે કે ફોર એક્ઝામ્પલ કોઈ કાર ડ્રાઈવર કે બાઇક ડ્રાઈવર કાર ચલાવતો હોય કે બાઇક ચલાવતો હોય, સડનલી કોઈ અ, સામેથી કોઈ એક્સિડન્ટ રૂપે કોઈ ટ્રક સ્લીપ થઈ જાય છે કે કંઈ થાય છે, તો એ લોકો પુરુષાર્થ તો ઘણું જ કરે છે એને પોતાને બચાવવાનું, પણ જ્યારે લક સાથે હોય છે ને તો કેટલું બી પુરુષાર્થ કર્યા વગર એ લોકો બચતા નથી, અને જ્યારે લક સાથે નથી હોતું તો બધું પુરુષાર્થ કરીને બી મરી જાય છે. એટલે આપણું લક જ્યારે સ્ટ્રોંગ હોય ત્યારે પુરુષાર્થ કંઈ કામ આવતું નથી. બીજી ચીજ કે સમજો કોઈ બાળક ભણીને જાય છે, આજની તારીખમાં પર્સન્ટાઇલની કેલ્ક્યુલેશન થાય છે, તો લોકો જે દિવસે ભણીને, ફોર એક્ઝામ્પલ સીએના એક્ઝામમાં, નીટના એક્ઝામમાં, જેઈના એક્ઝામમાં લોકો ભણીને જાય છે ને, તો એ બેચ હિસાબે પર્સન્ટાઇલ આવે છે, એવરી ડે ડેના ડિફરન્ટ પર્સન્ટાઇલ આવે. ફોર એક્ઝામ્પલ હું જે એક્ઝામ દેવા જાઉં છું, ભલે હું કેટલું બી ભણીને ગયો છું, પણ એ દિવસે ટફ પેપર સેટ થયો છે અને the people are coming, એ લોકો બહુ જ હાઈ કેલિબરના મારો બેચ આવ્યો છે, તો બહુ ભણ્યા પછી બી મારો શું કહેવાય પર્સન્ટાઇલ નીચે આવશે એ લોકોના કેલ્ક્યુલેશનમાં. અને સેકન્ડ ડે કોઈ પર્સન ઓછું ભણીને ગયો છે મારાથી, પણ એ બહુ લકી છે, એ દિવસે પેપર થોડુંક ટફ ના જગ્યા પર બહુ ઇઝી સેટ થયું છે અને અ, શું કહેવાય સ્ટુડન્ટ્સના કેલિબર બી બહુ નબળા છે, તો એ બધામાં શાયદ એ સમજો સેકન્ડ રેન્ક આવી ગયો તો એનું ninety nine point nine percentile કે ninety nine point eight percentile એના બેચમાં ફાઈવ થાઉઝન્ડ સિક્સ થાઉઝન્ડ થઈ જશે. તો હવે જે નાઇન્ટી ફાઈવ પર્સન્ટાઇલ લાવેલો સમજો બહુ સ્કોલર છે, બહુ ભણતરી છોકરો હતો, એના સામે નાઇન્ટી નાઇન વાળાને તો પેલા એડમિશનનો ચાન્સ મળશે. તો અહીંયા તો પુરુષાર્થ કર્યા વગર બી લકી છે, એનું કારણ છે.
સરસ.
ઋત્વિક.
Um, આ મેં લખ્યું હતું. There are two types of situation. એક હોય જે કંટ્રોલેબલ હોય, જે તમારા કંટ્રોલમાં છે, અને એક સિચ્યુએશન એવી હોય which is beyond your control. તમારા અને મારાથી મોટું એક ફોર્સ છે જેને ના તમે પહોંચી શકવાના છો ના અમે. Luck is what is bigger than you and me. Situations that are beyond control, Will not be helped by hard work, can only be helped by luck. Uh, supporting what he said, મારા પાસે એક કેસ છે, the very recent plane crash that happened ahmedabadમાં, એમાં બીજા બધા પાસ અવે થઈ ગયા હતા, એક બચી ગયો. તો એવું તો નથી કે એણે હાર્ડવર્ક નહીં કર્યું હોય, પોતાની જાન બચાવવા કોણ નહીં કરશે આજે, પણ એ એક એક બચી ગયો. એ શું હતું? એ હાર્ડવર્ક કરતો તો બધા જ કરતા હતા ને. So something that is beyond control is luck, and that's what supported that one person જેને that made it out of the plane crash.
અંદર અંદર discussion.
That's my
એક એક સરસ આમને પોઈન્ટ સાથે એક એક્ઝામ્પલ પુટઅપ કર્યું. આગળ વાળા પણ હવે એના ધ્યાન રાખજો કે તમારો જે પણ પોઈન્ટ હોય ને, એની સામે તમે એક્ઝામ્પલને પુટઅપ કરો ને, તો તમારો પોઈન્ટ સ્ટ્રોંગ બને, બરાબર છે? એટલે આગળ જો તમને તમારા પોઈન્ટમાં આવું સૂઝતું હોય તો તમે એક્ઝામ્પલ પણ રાખી શકો. નેક્સ્ટ.
મારું પોઈન્ટ એમ છે કે રાઈટ પ્લેસ અને right time matter and that's purely luck, કારણ કે ઘણા બધા મોટા સક્સેસફુલ લોકો છે જે રાઈટ ટાઈમ પર રાઈટ પ્લેસ પર હતા. ફોર એક્ઝામ્પલ, નાઇન્ટીન સેવન્ટીઝમાં બિલ ગેટ્સને એના સ્કૂલના એક લેબોરેટરી કે આપણે કહીએ લેબ, જે કમ્પ્યુટર લેબ હોય, એમાં એને એક્સેસ મળ્યું એક કમ્પ્યુટરનું, જે એ ટાઈમ પર ઓલા ઓલા ટાઈમ પર કોઈ બી સ્કૂલ્સમાં ન.
ઓકે. હમ
એટલે એ એનો પ્યોર લક જ છે કે જેના વજહથી અગર એ ત્યાં ન પહોંચ્યો ને એને એક્સેસ ન મળ્યું હોત તો એ હાર્ડવર્ક બી ન કરી શકત.
હમ
એ ટાઈમ પર એને એક્સેસ મળ્યા પછી એનો લક સારો હતો એટલે એને કમ્પ્યુટર મળ્યો ને માઇક્રોસોફ્ટ એટલી મોટી કંપની.
સરસ છે. લેડીઝમાં, ગર્લ્સમાં? હા હા, વાંધો નહીં, ચાલશે. આપણી પાસે શું કોર્ડલેસ નથી ને, તો વાયરથી થોડું બધે પહોંચવું થોડું ડિફિકલ્ટ છે. જેનો અવાજ સારો હોય એમને બોલો તો ચાલે.
આમ મારું એક પોઈન્ટ છે લકને સપોર્ટ કરવા માટે કે આપણને બધાને જોઈએ છે કે ભગવાન અમારે અમારા દરવાજા પર આવે અને વોરાવે, ઠીક છે? તો એ ચાન્સ એક જ શું કહેવાય ગર્લને મળ્યું છે, જો કે આપણે બધાને ખબર છે, ચંદન બાલાને, કે એવા કન્ડિશન્સ હતા ભગવાનના, મહાવીર સ્વામીના, કે આ બધા કન્ડિશન્સ લાઇનઅપ થાય તો એ ચંદનબાલાના બધા કન્ડિશન્સ લાઇનઅપ થતા હતા કે એ એકચ્યુઅલી એમના અ, શું કહેવાય કે વાળ નહોતા, બોલ્ડ હતા અને also she was a princess, મતલબ कि और और भी कंडीशंस थे ऐसे, तो that is on luck कि फिर भगवान आए कि भगवान चाहने वाले थे, मीन्स ऐसा कुछ हुआ, फिर भगवान को पता चला हाँ एक लड़की है, अ, मेरा इंतजार कर रही है, सुपड़ी है उसके हाथ में, अ, कुछ तो और उस, अ, उसको वोराना है, she is crying very much and Mahavir Swami आते हैं और उनके पास से वोरा के जाते हैं, तो that is luck, that is not hard work.
ચંદનબાળા. તેર
Point.
બીજું એક એક્ઝામ્પલ બીજું એક એક્ઝામ્પલ દ્વારા સમજાવીશ. બીજું એક એક્ઝામ્પલ દ્વારા સમજાવીશ. મહેકે હમણાં કીધું ને કે એરોપ્લેન ક્રેશ થી એક વ્યક્તિ બચી ગયા.
હા.
બંને ટુ ફોર્ટી ટુ પેસેન્જર્સ તો ફ્લાઇટમાં સફર કરી રહ્યા હતા.
હા.
એમાં એક એક લેડી હતા જેનું બોર્ડિંગ પાસ ક્લિયર નહોતું થયું. એ ટ્રાફિકમાં છે ને ફસાઈ ગયા હતા.
ઓકે.
ખાલી ટેન મિનિટ શું છે લેટ થઈ ગયા હતા, પણ એ બહુ એમણે આર્ગ્યુમેન્ટ કર્યું, છતાં પણ ત્યાં જે રિસેપ્શનિસ્ટ હતી એ એણે એટેન્ડ નહીં કર્યું, એમનું બોર્ડિંગ પાસ ક્લિયર નહીં થયું.
કાઉન્ટર. હા,
એમણે પૂરી પૂરેપૂરી મતલબ કોશિશ કરી, પણ ત્યારે એમનું નસીબ જાગૃત થયું, એમના પુણ્ય જાગૃત થયા. નહીં તો એકચ્યુઅલી એ લગભગ ડેથ તરફ જવાના જ હતા ત્યારે એમનું, કારણ કે જો એ એરોપ્લેનમાં હોત તો કદાચ પાછા ના આવત.
જવાના જ. યસ યસ હા, એ પણ ના બચ્યા હોત.
તો એક પુણ્યનું બહુ મોટું એક્ઝામ્પલ છે.
સરસ.
થોડાક થોડાક પુરુષાર્થ ઓછા થયા, નહીં તો મરી જાત.
વાહ.
એ ટ્રાફિકમાં ફસાઈ જતા ટેન મિનિટ્સ ખાલી એને લેટ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બે જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.